માતાજી મિત્રો, અત્યારે અમે જઈએ છે મઢવારી માનું હેઠે તો મંદિર મેં તમને બતાવી દીધું છે ઓલરેડી. હવે જે ઉપર માતાજીના જે બેઠણા છે ઉપર, એના તરફ આપણે જઈએ. વિડીયોમાં આગળ તરફ બન્યા રહેજો. જય આશાપુરામાં. બોલો આશાપુરા માત કી, બોલો આશાપુરા માત કી, બોલો આશાપુરા માત કી. જય માતાજી મિત્રો, અત્યારે અમે આશાપુરા માનું મંદિર નીચે દર્શન કરીને આવ્યા છે અને અત્યારે આપણે આવી ગયા છે ઉપર ભવાની માના મંદિરે. અને ભવાની માના મંદિરથી નીચે આશાપુરા માના મંદિરનું તમે ખાલી વ્યૂ જો ભાઈ, વ્યૂ જો.